એક ચોરી નથી, અસંખ્ય ચોરીઓ કરીને ભાજપ ગુજરાતમાં ફાવી છે અને સમગ્ર દેશમાં રાહુલજીએ ઝંડો ઉપાડ્યો છે ત્યારે ગુજરાતની જવાબદારી થાય છે, અમારા આગેવાનોની જવાબદારી થાય છે. મગજ ઠંડુ રાખીને જે કઈ આંદોલનના કાર્યક્રમો અમિતભાઈ અને કોંગ્રેસનું નેતૃત્વ આપે એ કાર્યક્રમોને સફળ બનાવીએ, બૂથ ઉપર જઈએ. બિહારની વોટ ચોરીની યાત્રા થી ભાજપ ગભરાયું અને બે દિવસથી ચાલે છે કે દેશના પ્રધાનમંત્રીની માતાને ગાળો બોલી. આ ગાળો બોલનાર કોણ એ કોઈને ખબર નથી. રાહુલજી માફી માંગે, ખડગેજી માફી માંગે, કોંગ્રેસના કાર્યાલય ઉપર પોલીસની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના ઝંડા લઈને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ કોંગ્રેસના કાર્યકરો ઉપર હુમલા કરે. ગેનીબેને કહ્યું ને, મરચા લાગ્યા છે ગેનીબેન, અને મરચા એટલા માટે લાગ્યા છે કે એ જાય છે ત્યારે સરકારી તંત્રને કામે લગાડે છે, પણ ખુરશીઓ ભરાતી નથી. રાહુલજી જાય છે ત્યારે મંડપ નાનો પડે છે, ખુરશીઓ ઓછી પડે છે, કમ્પાઉન્ડ નાના પડે છે, એવી પરિસ્થિતિ થઈ છે. એટલે આ કાર્યક્રમને ખતમ કરવા માટે, આ વોટ ચોરીની યાત્રાને બીજે માર્ગે વાળવા માટે રાહુલજીને ટાર્ગેટ કરીને વડાપ્રધાનની માતા માટે અપશબ્દ બોલ્યા છે એમ કરીને દેશની પ્રજાનું ધ્યાન ભટકાવવા માટેનું કાવતરું આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એ કાવતરામાં સમગ્ર દેશની પ્રજાને ખબર છે કે કોંગ્રેસના એક સ્ટેજ ઉપર જ્યાં રાહુલજી હાજર નથી, જ્યાં તેજસ્વી પ્રસાદ હાજર નથી, ત્યાં ગઠબંધનનો એક પણ નેતા હાજર નથી અને કોઈક એક વ્યક્તિ સ્ટેજ ઉપર આવી એલ બોલી જાય છે. અમારા પવન ખેરાજી પ્રવક્તા છે, એમણે ગઈકાલે ડિક્લેર કર્યું કે જે બોલનારો હતો એ તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હતો, આગેવાન હતો, આજનો નથી. રાહુલજીએ કન્યાકુમારીથી કાશ્મીર સુધીની યાત્રા કાઢી. કોઈક મંદિરમાં દર્શન કરવા રાહુલજી જાય ત્યારે પોલીસ દર્શન ના કરવા દે. રાહુલજીને સર્કિટ હાઉસમાં જગ્યા ના મળે, રાહુલજીની મિટિંગ માટે મેદાન ના મળે, રાહુલજીની ટીમને રહેવા માટે વ્યવસ્થા ના મળે. આ હિટલરશાહી ગુજરાતે જોઈ છે અને સમગ્ર દેશે અનુભવી છે. ત્યારે હિટલરશાહીની સામે રાહુલજીએ તો જંગે એલાન કરી દીધું. હવે ગુજરાતના કાર્યકરોની જવાબદારી છે.
मुकुल जी, बारह सौ के मत भाजपा के हैं, वहां एक बूथ पे पांच सौ हो गए, एक बूथ पे सात सौ हो गए। और कांग्रेस के बूथ थे वो पांच सौ के या छह सौ के थे, वो पंद्रह सौ के बन गए।
આપ સાંભળી રહ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, સીડબ્લ્યુસીના મેમ્બર જગદીશ ઠાકોર સાહેબને આપ સાંભળી રહ્યા હતા. જે રીતે સમગ્ર દેશની અંદર રાહુલ ગાંધીજી વોટ ચોરીનો મુદ્દો ઉઠાવે છે અને રાહુલ ગાંધીએ જ્યારથી આ વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો છે ત્યારથી રાજકારણમાં એક હડકંપ મચી જવા પામ્યો છે. અને આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે વોટ ચોરીના મુદ્દે સમગ્ર પ્રદેશના નેતાઓ, કાર્યકર્તાઓ ભેગા મળી અને જે રીતે એક સભાનું આયોજન કર્યું હતું, તેની અંદર જગદીશ ઠાકોરે જણાવ્યું હતું કે જે રીતે દેશની અંદર રાહુલ ગાંધી આ મુદ્દાને ઉઘાડો પાડી રહ્યા છે, તે જ રીતે ગુજરાતની અંદર અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આ વોટ કેવી રીતના ચોરી થાય છે તે બાબતે સતત લડતા રહીશું તેમ જગદીશ ઠાકોર સાહેબે જણાવ્યું હતું.